હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદમાં બટેટાવડાની રેસીપી. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. અસલ ગુજરાતી સ્વાદમાં બનાવીશું બટેકાવડા. સાથે જ આપણે એકદમ ટેસ્ટી એવી અને એકદમ નવી જ રીતે દહીંની ચટણી પણ બનાવીશું. તો ચાલો ગુજરાતી સ્વાદમાં બટેકાવડા બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે દહીંની ચટણી બનાવીને તૈયાર કરી લેવાની છે. તો દહીંની ચટણી બનાવવા માટે મેં અહીંયા શેકેલા સિંગદાણા 2 ચમચી લીધેલા છે. સિંગદાણાને પહેલાં શેકી અને તેના ફોતરા નીકાળીને લીધેલા છે. સાથે જ આપણે 2 ચમચી ડાળિયા લઈશું અને 400 ગ્રામ દહીં લીધેલું છે. તમારે જે પ્રમાણે ચટણી બનાવવી હોય એ રીતે તમે દહીં લઈ શકો છો. આ દહીં આપણે એકદમ મોળું હોય તેવું જ લેવાનું છે. દહીંને આપણે એક બાઉલમાં નીકાળી લેવાનું છે. દહીંને તમારે પહેલેથી જ બ્લેન્ડર મારી અને એકરસ કરવું હોય તો તમે કરી શકો છો. તો અત્યારે હું દહીંને સાઈડ પર રાખી દઈશ અને એક કટર લઈશ. કટરની અંદર સિંગદાણા અને ડાળિયા નાખી અને તેને કટરમાં ક્રશ કરી લેવાના છે. આ રીતે કટરમાં ક્રશ કરવાથી એકદમ તેનો પાવડર નહીં બને, પણ અધકચરું ક્રશ થશે. એ પ્રમાણના આપણે સિંગદાણા અને ડાળિયાનો પાવડર જોશે, તો એ રીતે હું ક્રશ કરી લઈશ. તો તમે જોઈ શકશો, આ રીતે અધકચરું ક્રશ થઈ ગયું છે. હવે તેને આપણે દહીંની અંદર મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ તમારે 1 કલાક પહેલાં જ કરી લેવાની છે, જેથી ડાળિયા અને સિંગદાણા દહીંની અંદર સરસ મિક્સ થઈ જશે. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે મેં દહીંમાં બ્લેન્ડર નથી ફેરવ્યું. આ જ રીતે હું મિક્સ કરતાં તેને વિસ્કરથી પણ વિસ્ક કરી લઈશ. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. 1 ચમચી ખાંડ ઉમેરીશું. આ દહીં મોળું છે એટલે વધારે ખાંડ નહીં ઉમેરીએ. હવે ખાંડ અને નમક નાખ્યા બાદ ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમને દહીંની ચટણી જે રીતે તીખાશ પડતી ભાવે એ પ્રમાણે તમારે મરચીની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. તો અત્યારે મેં અડધી ચમચી મરચાંની પેસ્ટ લીધેલી છે. હવે આપણે તેને સાઈડ પર રાખીશું. ત્યાં સુધીમાં આપણે બટેકાવડાનો મસાલો બનાવીને તૈયાર કરી લઈએ. તો આ સાઈડ મેં બાફીને છાલ નીકાળી બટેકા રેડી રાખેલા છે. તેને આપણે આ રીતે સ્મેશ કરી લેશું. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 2 ચમચી જેટલી મેં આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરેલી છે. તમને જે રીતે બટેકાવડા તીખા ભાવે એ રીતે તમે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. એક નાની ચમચી મરીનો પાવડર પણ ઉમેરીશું. 2 નાની ચમચી ધાણા જીરું પાવડર પણ લઈશું. 1 નાની ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ. 1 ચમચી ખાંડ ઉમેરીશું. હવે જરૂર પ્રમાણે આપણે લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તો અત્યારે મેં એક લીંબુનો રસ ઉમેરેલો છે. આની અંદર તમારે લીલું લસણ નાખવું હોય તો લીલું લસણ પણ તમે લઈ શકો છો. અને હવે આપણે એક વાટકો ભરીને કોથમીર ઉમેરી દઈશું. જે પ્રમાણે તમને કોથમીર ભાવે એ રીતે તમે કોથમીર લઈ શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો આ રીતે મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે એકવાર ટેસ્ટ કરી લેવો. જો આની અંદર ખટાશ, ગળાશ કે નમક કંઈ ઘટતું હોય તો તમે આ ટાઈમે ઉમેરી શકો છો. હવે આપણો બટેકાવડાનો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે દહીંની ચટણી તૈયાર કરેલી છે તેને લઈ લેશું અને આ બટેકાવડાના મસાલામાંથી આપણે 1થી 1.5 ચમચી જેટલો મસાલો છે તે દહીંની અંદર ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે આ ટાઈમે પણ બ્લેન્ડર ફેરવી શકો છો, જેથી બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે દહીંની ચટણીનો વઘાર કરવાનો છે, તો તેના માટે અહીંયા મેં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા માટે રાખેલું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી આખું જીરું ઉમેરીશું, સાથે જ લીમડાના પાન પણ લઈશું, સફેદ તલ પણ ઉમેરી દઈએ. હવે તેની અંદર આપણે ચપટી હિંગ ઉમેરીશું, થોડો ગરમ મસાલો ઉમેરી અને આ વઘાર છે તે દહીંની અંદર રેડી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે વિસ્કરથી વિસ્ક કરી લેશું તો દહીંની ચટણી છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો એકદમ ચટપટી એવી દહીંની ચટણી આપણે ગોટા સાથે ખાવા માટે એકદમ તૈયાર છે. તેને આપણે સાઈડ પર રાખીશું. હવે આપણે વડા બનાવવા માટેનું બેટર રેડી કરી લઈએ. તો તેના માટે અહીંયા મેં એક વાસણ લીધેલું છે, તેની અંદર 2 કપ ભરીને ચણાનો લોટ લીધેલો છે. તમે બેસન પણ લઈ શકો છો. સાથે જ આપણે 1/4 કપ ચોખાનો લોટ લઈશું, સાથે જ આપણે નમક ઉમેરીશું અને બધું સરસ મિક્સ કરી લઈએ. ચોખાનો લોટ નાખવાથી પડ છે તે સરસ ક્રિસ્પી બનશે. હવે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરીશું. આ રીતે પાણી ઉમેરતા જઈશું અને બેટરને તૈયાર કરી લઈએ. બેટરની થિકનેસ આપણે જે રીતે બટેટા વડાનું બેટર બનાવીએ છીએ એ જ રીતે રાખવાનું છે. મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકશો આ રીતે બેટર રેડી કરવાનું છે. તો બેટર આપણું તૈયાર છે, તેને સાઈડ પર રાખીશું. હવે આપણે જે બટેકાવડા બનાવવા માટેનો બટેકાનો જે મસાલો બનાવેલો છે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને તેમાંથી આપણે નાની નાની ગોળીઓ બનાવી લેશું. તમારે જે સાઈઝના બટેકાવડા બનાવવા હોય એ રીતે તમારે ગોળીઓ તૈયાર કરવાની રહેશે. હવે બટેકાવડાના મસાલામાંથી થોડો મસાલો લઈ તેની ગોળીઓ બનાવી લઈશ. તો આ રીતે મેં મીડિયમ સાઈઝની એક ગોળી બનાવી લીધેલી છે, તો તમે જોઈ શકશો. તો આ જ રીતે હું બાકીની બધી જ ગોળીઓ બનાવીને તૈયાર કરી લઈશ. હવે બટેકાવડાની ગોળીઓ પણ તૈયાર છે. અહીંયા મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટર ફરી એકવાર આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ બેટર પરફેક્ટ છે, આની અંદર પાણી વધારે ઉમેરવાની જરૂર નથી. હવે બેટરની અંદર આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ નાખ્યા બાદ એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બેટરમાં તેલ નાખવાથી બટેકાવડાનું પડ છે તે એકદમ સરસ બનશે. સાથે જ આપણે ખાવાના સોડા ઉમેરીશું. અત્યારે મેં 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરેલા છે. વધારે નહીં ઉમેરીએ, ફક્ત થોડા જ ઉમેરીશું. તમે ચપટીમાં લો તો 2 ચપટી જેટલા આપણે ખાવાના સોડા લેવાના છે. સાથે જ આપણે ઉપર થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું અને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બટેકાવડાની એક એક ગોળીઓ બેટરમાં મૂકતા જઈશું. તેલમાં જે રીતે વડા આવે એ રીતે એક એક વડું આપણે તેલમાં મૂકતા જઈશું. તો આ સાઈડ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલને આપણે વધારે ગરમ નહીં પણ મીડિયમ તેલ હોય એ રીતનું ગરમ રાખવાનું છે અને વડા આપણે તેલમાં મૂકતા જવાના છે. તો અહીંયા તમે જોઈ શકશો, મેં એક એક કરતા વડા તેલમાં મૂકી દીધેલા છે. હવે વડા થોડા તળાય એટલે તેને પલટાવી લઈશું. તો આ રીતે પલટાવતા પલટાવતા વડાને આપણે લાઇટ ગોલ્ડન તળી લઈશું. હવે આપણા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે બહાર નીકાળી લઈએ અને એક પ્લેટમાં દહીંની ચટણી સાથે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે હું બાકીના બધા જ વડા બનાવી અને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બટેકાવડાને પ્લેટમાં સર્વ કરી દીધેલા છે. સાથે જ આપણે એકદમ ચટપટી એવી દહીંની ચટણી પણ સર્વ કરેલી છે. તો એક બટેકું વડું હું તમને તોડીને બતાવીશ, તો તમે જોઈ શકશો. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા બટેકાવડા બનીને તૈયાર છે. તો હવે હું તેને દહીંની ચટણી સાથે આ રીતે ખાઈ રહી છું. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા આ બટેકાવડા બનેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર તમારા ઘરે બટેકાવડા જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનેલા છે. અને સાથે જ આ રીતે દહીંની ચટણી પણ બનાવજો. દહીંની ચટણી પણ ખૂબ જ ટેસ્ટી બનેલી છે. તો તમે પણ બનાવજો, ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.